Aravalli બાયડમાં વેપારીએ આપ્યું આવેદનપત્ર. બાયડમાં પ્રાંત અધિકારી અને મામલતદારને આપ્યું આવેદનપત્ર. જિલ્લા સદસ્ય પુત્ર અને પિતાની દાદાગીરીથી વેપારીઓ પરેશાન. દુકાન આગળ વાહનો મૂકી દઈ ધંધો રોજગાર કરાવ્યો બંધ. જિલ્લા સદસ્ય રવિ પટેલ અને તેમના પિતાની દાદાગીરી આવી સામે. અરવલ્લી જિલ્લાના બાયડમાં ભાજપમાંથી ચૂંટાયેલા જિલ્લા સદસ્ય રવિ પટેલ અને તેમના પિતા વલ્લભભાઈ પટેલની દાદાગીરી જોવા મળી છે. બાયડ બસ સ્ટેશન સામે આવેલા જગ્યા પર ઘણા વર્ષોથી ધંધો રોજગાર કરી રોજીરોટી મેળવતા દુકાનદારોની દુકાન આગળ વાહનો ખડકી દેવામાં આવ્યા છે, જે કારણે વેપારીઓ ધંધો રોજગાર કરી શકતા નથી. ત્યારે આ દાદાગીરીથી ત્રાસેલા વેપારીઓએ બાયડ પ્રાંત કચેરીએ પહોંચી પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને યોગ્ય નિકાલ કરવા રજૂઆત કરી હતી. જો ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ અલ્પેશ રાઠોડ, અરવલ્લી.
મારું નામ અસલમ છે. અમે બાયડ બસ ડેપોના સામે અમારી દુકાન છે, ત્યાં અમે પાંત્રીસ વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. ત્યાં વલ્લભભાઈ મગન પટેલ નામના વડોદરાના વ્યવસાયી અમારી દુકાન આગળ ખાલી ટ્રેક્ટરો મૂકીને અમારા સાત વાગે અમે દુકાન ખોલવા આવ્યા ત્યારની વાત છે સાહેબ. આ અમને ખોટી રીતે હેરાન કરી અમારી દુકાન ન ખુલે તે માટે અમને હેરાન કરવા માટે ખાલી ટ્રેક્ટરો મૂકી દીધા છે. અમારી રોજીરોટી દુકાન બંધ કરાવી દીધી છે. બરાબર સાહેબ, તમે એનો કોઈ નિર્ણય લાવો. અને એમના છોકરા સદસ્ય જિલ્લા સદસ્યમાં હોવાથી એની સત્તા સત્તાનો ઉપયોગ કરીને અમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે સાહેબ. એટલે તમે કોઈ નિર્ણય લાવો.